નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ચાંચ બંદરમાંથી રૂપિયા બે પોઈન્ટ તોતેર લાખનો વિદેશી દેશી દારૂ જપ્ત, બે આરોપી ફરાર. અમરેલી જિલ્લાના દરિયાકાંઠે આવેલા ચાંચ બંદરગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી છે. આઈજી નિર્લિપ્ત રાયની આગેવાની હેઠળ ટીમે ગોબરભાઈ વાજાભાઈ શિયાળ અને પાનુબેન મનસુખભાઈ ગુજરિયાના ઘરે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન ટીમે રૂપિયા એક પોઈન્ટ સત્યાસી લાખની કિંમતની ચારસો અઠ્યાસી બોટલ ઇંગ્લિશ દારૂ અને બિયર જપ્ત કર્યા છે. આ ઉપરાંત છત્રીસ હજારની કિંમતનો એકસો એંસી લીટર દેશી દારૂ અને પિસ્તાલીસ હજારની કિંમતનો અઢારસો લીટર આથો પણ મળી આવ્યો હતો. કુલ રૂપિયા બે પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પીએસઆઈ વીએન જાડેજાની ટીમે પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં બંને ફરાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. અગાઉ ગઈકાલે જ પીપાવાવ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉચૈયા ગામમાં એસપીની લોકલ ક્રાઇમ બ્રાન્ચે દેશી દારૂની ફેક્ટરી પર દરોડો પાડ્યો હતો. દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં દારૂનું પ્રમાણ વધતા પોલીસ તંત્ર સક્રિય બન્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાથી પીપાવાવ મરીન પોલીસ સ્ટેશન અને સમગ્ર દરિયાઈ વિસ્તારના પોલીસ બેડામાં સન્નાટો છવાઈ ગયો છે. TV eighteen news Gujarati, Amreli.